હેલો ગાઈસ, તો ફાઇનલી અમે આવી ગયા છીએ અત્યારે ખાવા. બપોરનો ઓફિસે બપોરનો લંચ પીડ્યો છે, તો ખાવા આવ્યા છીએ. અને આપણે જે કે બોલાવાની છે, આજ તો ખાઈને ખાઈને ભૂકા કાઢી નાખવા છે ભાઈ. તો હાથ ધોઈ નાખ્યું પેલા, પછી ખાવી. તો ફાઇનલી મિત્રો, અહીંયા હાથ ધોવાનું કામકાજ હાલે છે.
હાલો, હાથ ધોવા.
હાલો.
કેમ ધોવાયેલા?
હા.
આમ ધોવે ને?
હા.
શીખવું પડે એવું. હાલો, રેડી.
આ દે આમાં વાડીઓમાં ધોતા એવું લાગતું નથી.
આનંદ આવી ગયો પૂરેપૂરો.
તો વાંધો નહીં. તો કાકા અમારે દાળ ભાત વાળા છે, દાળ ભાત વેચે છે, ભૂંગળા વેચે છે, દાળ ભાત વેચે છે ભાઈ. ચાલો, ગરમા ગરમ દાળ ભાત. હેલો ગાઈસ, અમે જઈ છીએ ખાવા. કેનું શાક હોય એ મારો રામ જાણે છે. બને રહ્યો વિડીયોમાં. આ છે અમારે ખાવાનું ગોડાઉન. હા, બધા ઓફિસ વાળા ખાવા આવે. હજી હમણાં આ લંચ નથી પડ્યો, અમે વેલા હાર આવ્યા છીએ. હમણાં જો પબ્લિક જામે. મિસ્ટર ખલનાયક
302.
302 અમર વિનય પાટીલ ભાઉ, મેહુલ બચ્ચા, ઓફિસમાં બોલર કારીગર.
હાલો ભાઈ, ખાવા હાલો.
क्या है सब लोग भाई, देखो भाई, ये पूरा भर गया है भाई।
હા, મારા બે
ભાઈ, દાળ ભાત ની બા બાટી બોલાવે છે ભાઈ. યલ્લે યલ્લે યલ્લે. હા ભાઈ, તો તીખું લાગ્યું છે, નાકમાંથી આવડા નીકળી જાય છે. યલ્લે.
નીકળી ગયા છે.
કોઈ દી જોયા ન હોય.
હે.
અમને તો કભી દેખા નહીં.
હા, ખાવાનું હાલે છે ભાઈ. હા, અમારા કનુભાઈ છે. કનુભાઈ નું મોઢું નથી ખુલતું.
એ, હવે તો ઓલે શાક આપો. માણસને શાક નથી એલા. આપો તો ખરે. આમાં તમે આ ઓલો ભાણેજ ઓલો ખાઈ જાય એટલે ભાણો હારો નથી થતો.
તો હેલો ગાઈસ, મળીએ બીજા વ્લોગમાં. આવજો, બાપા સીતારામ, રામ રામ.